હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ ભાત શાક રોટલીની સાથે ખાવાની મજા પડી જાય એવું સરસ મજાનું રીંગણ બટાકાનું શાક બનાવીશું. તો રીંગણ બટાકાનું શાક બનાવવા માટે અહીં આપણે સરસ મજાના કૂણા માખણ જેવા લીલા રીંગણ લીધેલા છે, જે રીંગણને આપણે કટ કરીને રેડી કરી લઈશું. તો આ રીંગણથી આપણે શાક બનાવતા હોઈએ ને એટલું સરસ આ શાક બને છે કે ગરમ તેલમાં રીંગણ તમે નાખશો ને તો ફક્ત એક જ મિનિટમાં આ રીંગણ આપણા ગળી જશે અને મસ્ત ટેસ્ટી એવું શાક બનશે. તો અહીંયા આપણે રીંગણને સમારીને રેડી કરી લઈશું. તો રીંગણનું પ્રમાણ વધારે રાખીશું અને બટાકાનું પ્રમાણ ઓછું રાખીશું, મતલબ બે ભાગના કટ કરેલા રીંગણા અને તેમની સામે અડધા બાફેલા બટાકા લઈશું.
Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more
તો રીંગણને કટ કરીને રેડી કરી લીધેલા, બટાટાને બાફીને કટ કરીને રેડી કરી લીધેલા. તો હવે શાક બનાવવા માટે કઢાઈમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું.
somewhere unfamiliar, bring me back to
તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખીશું, જીરું એડ કરીશું, હિંગ નાખીશું, એના પછી ચપટીક જેટલી હળદર એડ કરી દઈશું અને આમાં નાખી દઈશું લસણવાળી ખાંડેલી ચટણી. જે વઘારમાં તમે લસણવાળી ચટણી નાખીને શાક બનાવશો ને શાકનો ટેસ્ટ બહુ સરસ આવશે અને કલર પણ સરસ આવશે. હવે ફટાફટ આપણે પાણીવાળા રીંગણ એડ કરી દેવાના અને હા, ખાસ કરીને તમે રીંગણ સમારતા હોય ને, મતલબ સમારીને તરત જ પાણીમાં નાખી દેવાના, નહીંતર રીંગણ કાળા પડી જશે. તો બધા જ રીંગણ એડ કરીને હવે આપણે રીંગણને મિક્સ કરી લઈશું. હવે ઉપરથી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું રીંગણના માપનું.
hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting
હવે આપણે આની અંદર બાફેલા બટાકા એડ કરી દેવાના છે. બટાટા નાખીને મિક્સ નહીં કરીએ, ઢાંકણ બંધ કરીને હલાવ્યા વગર જ આ શાકને ચડવા દઈશું અને તે પણ ફક્ત એક મિનિટ માટે. હવે એક મિનિટ પછી આપણે શાકને જોઈ લઈએ.
Finally feels like home.
તો તમે જોઈ શકો છો રીંગણ આપણા ગળી ગયેલા, પોણા જેટલા રીંગણ તો આપણા ચડી જ ગયેલા. હવે ઉપરથી અહીંયા આપણે બદામનો ભૂકો નાખીશું. આમની જગ્યાએ શિંગદાણાનો પાવડર પણ નાખી શકીએ. બદામનો ભૂકો નાખીને શાકને મેં મિક્સ કરી લીધું હતું અને તેમાં થોડુંક એવું પાણી પણ નાખી દીધું હતું અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે ચડવા મૂકી દીધું હતું. પણ આ બધી ક્લિપ કટ થઈ ગઈ હતી એટલે બદામનો ભૂકો નાખ્યા પછી આપણે થોડુંક પાણી નાખીને ખુલ્લા વાસણમાં જ આ શાકને ચડવા દીધું હતું અને આપણું શાક બનીને સર્વ કરવા માટે રેડી થઈ ગયેલું છે. જે ગરમ ગરમ બનાવીને દાળ ભાત શાક રોટલીની સાથે આ શાક ખાવાની બહુ જ મજા આવી જશે. તો અહીંયા આપણે એક બાઉલમાં શાકને સર્વ કરી લઈશું.
Get me out of now.
To where we started out. Oh no.
તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું આપણું રીંગણ બટાકાનું શાક બનીને રેડી થઈ ગયેલું અને તે ફક્ત બેથી ત્રણ મિનિટમાં આ શાક બની જશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો રીંગણ બટાકાના શાકની સાથે અહીંયા આપણે બનાવ્યો હતો લિક્વિડ મઠ્ઠું, એકદમ ટેસ્ટી એવો, અને કાચું સલાડ. એના પછી ગરમમાં ગરમ ગુજરાતી ખાટી મીઠી દાળ, રાઈસ અને અહીંયા આપણી સરસ મજાની રોટલી પણ બનીને રેડી થઈ ગઈ. તો હવે આપણે પ્લેટ કરી લઈશું. તો તેમાં ગરમમાં ગરમ અહીંયા આપણે રોટલી સર્વ કરી લીધી, લિક્વિડ મઠ્ઠો પણ બનાવી લીધેલો, જેમની રેસીપી ઓલરેડી આપણે શેર કરેલી છે. મસ્ત ખાટી મીઠી દાળ અને અહીંયા રીંગણ બટાકાનું શાક, કાચું સલાડ, કટ કરેલી કાકડી અને તેમની સાથે મસ્ત ખીલેલો રાઈસ અને લાસ્ટમાં આપણે કોથમીરની ચટણી. આ બધી વસ્તુ આપણને શિયાળાની ઠંડીમાં મળી જાય તો ખાવાનો જલસો પડી જાય. તો અહીંયા આપણી સરસ મજાની રીંગણ બટાકાના શાકની સાથે ખાવાની મજા આવે એવી થાળી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking.